ભાવનગરના કૃતજ્ઞતા ગ્રુપ ટ્યુશનમાં અભ્યસ કરતી શિવાની વાળાએ SSC બોર્ડમાં 99.99 પર્સન્ટાઇલ મેળવી સમગ્ર રાજ્યમાં ભાવનગરનું ગૌરવ વધાર્યું. ભાવનગર જિલ્લામાં ધોરણ 10માં વિદ્યાર્થીઓએ બાજી મારી છે. ભાવનગર A1 ગ્રેડવાળા 1922 વિદ્યાર્થીઓ નોંધાયા છે, ત્યારે એક જ શાળામાં 227 વિદ્યાર્થી A1 વાળા નોંધાયા છે. ગુજરાતમાં ધોરણ 10નું પરિણામ જાહેર થયું છે, ત્યારે ભાવનગર જિલ્લાનું પણ પરિણામ જાહેર થયું છે. ત્યારે ભાવનગર જિલ્લાની પરિણામની ટકાવારી જોઈએ તો 85.17% નોંધવા પામી છે. જોકે કેટલી દીકરીઓએ બાજી મારી છે. ભાવનગરના તળાજા રોડ પર આવેલા કૃતજ્ઞતા ગ્રુપ ટ્યુશન ક્લાસીસ ખાતે અભ્યાસ કરતી શિવાની વાળા નામની વિદ્યાર્થીનીએ 99.99% મેળવ્યા છે, જેને સમગ્ર ગુજરાતમાં ભાવનગરનું ગૌરવ વધાર્યું છે. આ દીકરીએ ત્રણ વિષયમાં 100માંથી 100 માર્ક્સ પણ પ્રાપ્ત કર્યા છે, પરંતુ 99.99 પર્સન્ટાઇલ મેળવનાર દીકરીના પિતા દરજી કામ કરે છે. જે દીકરી પોતે આગળ એન્જિનિયર બનવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, જ્યારે આ ટ્યુશનના નિષ્ણાંત શિક્ષકના માર્ગદર્શન હેઠળ અન્ય વિદ્યાર્થીઓએ પણ સારા માર્ક્સ મેળવી પાસ થયા હતા. ન્યૂઝ 9 ગુજરાતી, ભાવનગર.
મારું નામ હિતેશભાઈ છે. ખૂબ ખૂબ આનંદ થાય છે કે ગુજરાતમાં પહેલો નંબર લાવી છે. ત્રણ દીકરી અને એક દીકરો છે. સિલાઈ કામ કરે. દીકરી બહુ સારી મહેનત કરે છે. સવારે વહેલા જાગી અને રાતે મોડે સુધી વાંચા લેખા કરે છે.
મારું નામ વાળા શિવાની છે. હું કૃતજ્ઞતા ગ્રુપ ટ્યુશનમાં અભ્યાસ કરતી હતી. હું ભરતનગર અભિષેક સોસાયટીમાં રહું છું.
તમારા ફાધરે કેવી મહેનત કરાવી?
મારા પિતા દરજીકામ કરે છે અને તેની આર્થિક પરિસ્થિતિ નબળી હોવા છતાં પણ તેમણે મારી પાછળ ખૂબ જ મહેનત કરી હતી.
કેટલા માર્ક આવ્યા તમને?
મારે સાયન્સમાં 100માંથી 100, સોશિયલ સાયન્સમાં 100માંથી 100, સંસ્કૃતમાં 100માંથી 100, ગુજરાતીમાં 99, મેથ્સમાં 99 અને ઇંગ્લિશમાં 95 માર્ક્સ આવ્યા છે અને 98.83% અને 99.99 પર્સન્ટાઇલ સાથે મારે ગુજરાતમાં ફર્સ્ટ રેન્ક આવ્યો છે.
મહેનત કેવી રીતે?
સવારના 6 વાગે જાગીને સ્કૂલે જવાનું, પછી 2:30 વાગે ત્યાંથી આવીએ એટલે પછી ના જમીને પછી લેસન પતાવીને પાછું 6 વાગ્યાનું ટ્યુશન, 6થી 8 વાગે, 8:30એ ઘરે પહોંચી, પછી પાછું 8:30એ વાંચવા બેઠું.
તમને જે જે સબ્જેક્ટ ડિફિકલ્ટ લાગ્યો એમાં કેવી મહેનત કરાવી?
ડિફિકલ્ટ તો સોશિયલ સાયન્સ હતું. એમાં તો સ્કૂલ અને ટ્યુશનના ટીચર્સનો બહુ જ સપોર્ટ રહ્યો છે એમાં.
અને આગળની ભવિષ્યમાં શું વિચાર?
આ ભવિષ્યમાં હું સોફ્ટવેર કમ્પ્યુટર એન્જિનિયર બનવા માગું છું. કૃતજ્ઞતા ગ્રુપ ટ્યુશનમાં ડેઇલી, વીકલી અને મંથલી ટેસ્ટનું આયોજન થાય છે. અહીં દરેક સ્ટુડન્ટ્સ પર પર્સનલ ધ્યાન આપવામાં આવે છે.